નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ગુજરાતની સંકલ્પ સિદ્ધિ અને જનહિતકારી સુશાસનની ગાથા જન જન સુધી પહોંચાડવાનો છે ત્યારે વિકાસ સપ્તાહ ઉજવણી અંતર્ગત અંકશ્ય નગરપાલિકા દ્વારા બે દિવસીય વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં રૂપિયા બે કરોડ વીસ લાખના ખર્ચે આરસીસી અને પેવર બ્લોકના કામોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ બે મહિલાઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ પાલિકાના સભ્યો અને શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લીધા હતા ત્યારથી આ સુધીની વાત કરીએ પચીસ વર્ષ ચોવીસ વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે ત્યારે આ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક વિકાસ સપા તરીકે ઉજવણી થઈ રહી છે દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા બે કરોડ વીસ લાખના બ્લોક પીરિયો આશી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સાથે સાથે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટે કામગીરી કરવી ત્યારે આવનારા દિવસોમાં અંકલેશ્વર વિક ક્ષેત્રે વિકાસ થઈ થઈ રહ્યો છે જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખૂબર હતો એને પણ પાંચ કરોડ અને પચીસ લાખના ખર્ચે એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે એ ટૂંક સમયમાં એ રસ્તા બનીનેથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે